મંગલેશ્વર ઝાંપા મેઇન રોડ પર વડનું એક જૂનું વૃક્ષ ધરાશાયી થતાં સ્કૂટર પર જઈ રહેલી એક મહિલા સહિત ચારથી પાંચ જણા દબાતા નાસભાગ મચી ગઈ હતી. જ્યારે બનાવની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા હતી, પરંતુ તેઓ આવે તે પહેલા સ્થાનિક યુવકો કામે લાગ્યા હતા અને દબાયેલા લોકોને બહાર કાઢ્યા હતા. વડોદરાના ફતેપુરા મંગલેશ્વર ઝાંપા રોડ પર વડ ધરાશાયી થતાં ચારથી પાંચ જણાની ઈજા થઈ હતી. ફાયર બ્રિગેડ પહોંચે તે પહેલા સ્થાનિક યુવકોએ તમામને બહાર કાઢ્યા હતા. મંગલેશ્વર ઝાંપા મેઇન રોડ પર વડનું એક જૂનું વૃક્ષ ધરાશાયી થતાં સ્કૂટર પર જઈ રહેલી એક મહિલા સહિત ચારથી પાંચ જણા દબાતા નાસભાગ મચી ગઈ હતી. બનાવની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવી હતી, પરંતુ તેઓ આવે તે પહેલા સ્થાનિક યુવકો કામે લાગ્યા હતા અને દબાયેલા લોકોને બહાર કાઢ્યા હતા. આ પૈકી એક મહિલાને વધુ ઈજા થઈ હોવાથી અને બાકીનાને સામાન્ય ઈજા થઈ હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળ્યું છે. જ્યારે બનાવને પગલે બંને બાજુએ ટ્રાફિક જામ થઈ ગયો હતો, જેને કારણે એમ્બ્યુલન્સને આવતા પણ મુશ્કેલી પડી હતી. સ્થાનિક રહીશોએ કોર્પોરેશનની બેદરકારીના કારણે આ બનાવ બન્યો હોવાનો આક્ષેપ કરતા કહ્યું હતું કે વડ ગમે ત્યારે તૂટી પડે તેમ લાગતા અમે કમાટીબાગમાં ગાર્ડન શાખામાં જઈ રજૂઆત કરી હતી, પરંતુ તેમને ઝાડ કાપવામાં વિલંબ કરતા આ બનાવ બન્યો હતો.
એક વ્યક્તિને ઈજા પહોંચી છે તેવી માહિતી હતી. વડોદરા ફાયર બ્રિગેડને કોલ મળતા જ સાડા સાત વાગ્યાની આસપાસ મંગલેશ્વર ઝાપા પાસે એક ઝાડ પડેલ છે તેવી માહિતી મળતા જ તાત્કાલિક સ્થળ પર આવ્યા અને તેના બાદ પાણીગેટ ફાયર સ્ટેશનને પણ બોલાવવામાં આવ્યા અને બે ટીમ હાલમાં કામગીરી કરી રહી છે અને જે ઈજા પહોંચેલ ત્રણ વ્યક્તિ હતા તેમને એસએસજી હોસ્પિટલ ખાતે હમણાં સારવાર અર્થે ખસેડવામાં.
ગાડીઓ બી દબાઈ છે.
હા, બે અંદર બે એક્ટિવા અને એક બાઇક ફસાયેલ છે એવું છે માહિતી. હમણાં હાલમાં ઝાડની કટિંગની કામગીરી ચાલી રહી છે, તેના બાદ સંપૂર્ણ માહિતી આપીશું.
સ્થાનિક લોકોનું કહેવું છે કે આ સો વર્ષ જૂનું ઝાડ હતું.
હા, બની શકે. ઘણું વિશાળ ઝાડ છે અને એટલા વર્ષ જૂનું હોઈ શકે, પચાસથી સો વર્ષ.